મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રીમદ્ દેવી ભાગવત એટલે કે શ્રીમદ્ ભગવતી ભાગવત ગ્રંથ અનુસાર દેવી જગદંબાના પ્રાગટ્યની કથા સાંભળીશું. મહિષાસુર નામના રાક્ષસે બધા દેવોને હરાવીને સ્વર્ગનું રાજ્ય મેળવી લીધું હતું. આથી સૌ દેવો બ્રહ્માજી અને શિવજી પાસે મદદ માંગવા માટે ગયા. ત્યારબાદ તેઓ સૌ ભગવાન વિષ્ણુ પાસે વૈકુંઠમાં ગયા. આ સંદર્ભમાં વ્યાસજી કહે છે કે હે રાજા, શિવ મહાદેવ અને બ્રહ્માને આગળ રાખીને બધા જ દેવો વૈકુંઠમાં આવી પહોંચ્યા. ત્યાં લક્ષ્મી સાથે વિષ્ણુ બેઠા હતા. ગંધર્વો સુરીલા રાગે ગીતો ગાતા હતા અને તે વખતે નારદજી પણ વીણા વગાડતા હતા. ભગવાનના આ પરમધામમાં શાંતિ પથરાઈ ગઈ હતી, સુખ શાંતિ વ્યાપી ગઈ હતી, સમૃદ્ધિ તથા ઐશ્વર્ય પણ હતા. દેવતાઓ ભગવાન પાસે આવ્યા અને વંદન કરીને કહેવા લાગ્યા કે હે દેવાતિદેવ, સૃષ્ટિ સર્જક, પાલનકર્તા અને લયના કારણ એવા હે નાથ, અમે બધા તમારે શરણે આવ્યા છીએ, અમારી રક્ષા કરો પ્રભુ. એટલે ભગવાન બોલ્યા, હે દેવવૃંદ, આવો, તમે બધા એકઠા થઈને આજે આવ્યા છો. તમારા મોં પડી ગયેલા લાગે છે, કેમ તમે ઉદાસ લાગો છો? દેવતાઓ કહેવા લાગ્યા કે હે ભગવાન, દૈત્ય મહિષાસુરે અમારું સ્વર્ગ લઈ લીધું છે, એટલે હવે અમે બધા રખડતા થઈ ગયા છીએ. અમારી દશા ભિખારી જેવી થઈ ગઈ છે. આ દશા પર કાબુ મેળવવાનું બળ પણ અમારામાં રહ્યું નથી. એ મહિષાસુર તો લુચ્ચો છે, શઠ છે અને ભેંસની યોનિમાંથી જન્મેલો છે, એટલે એનામાં માયાવી શક્તિ છે, પશુતા છે અને હવે અમારો યજ્ઞનો ભાગ પણ હવે આ દુષ્ટ લઈ જાય છે. બ્રહ્માજીના વરદાનને લઈ એ બહુ અભિમાની થઈ ગયો છે, અભિમાનથી છકી ગયો છે અને કોઈપણ મનુષ્ય એને મારી શકે એમ નથી. હવે એને કઈ રીતે મારવો એનો ઉપાય જો આપની પાસે હોય તો તે બતાવો. અમે આપે બતાવેલ ઉપાય જરૂર અજમાવીશું. દેવતાઓની વાણી સાંભળીને ભગવાન વિષ્ણુના મોં પર મલક હાસ્ય દેખાવા લાગ્યું છે. તે બોલ્યા, હે દેવવૃંદ, ઘણા વર્ષો પૂર્વે આપણે બધાએ સાથે મળીને એ દુષ્ટનો નાશ કરવા માટેનો પુરુષાર્થ કરેલો એ તમે જાણો છો, પરંતુ તેમ છતાં એ હજી અજીત છે. હવે આ દુષ્ટ દૈત્યનો નાશ કેવળ એક સ્ત્રી જ કરી શકે એમ છે. માટે હવે જો બધા જ દેવો પોતાના દેહમાંથી થોડું થોડું તેજ મને આપો તો હું તે બધું તેજ એકઠું કરીને એક બહુ જ શક્તિ જ્ઞાન દેવી પ્રગટ કરું અને એ દેવી જ રણ મેદાનમાં મહિષાસુરનો સામનો કરીને તેનો નાશ કરશે. આમ તો એ મહિષાસુર પણ અનેક પ્રકારની માયાનું સર્જન કરી શકે એમ છે. એની પાસે અમાપ કહી શકાય એટલું બળ છે, અમુક કહી શકાય એટલા પ્રમાણમાં શક્તિ છે. પણ મારું તો માનવું છે કે જો આપણા બધાની શક્તિ એકઠી થાય અને એ શક્તિના તેજપુંજમાંથી શક્તિનું પ્રાગટ્ય થાય અને એ શક્તિ એ દુષ્ટ મહિષાસુરનો નાશ કરી શકે.
એમાં મને જરા પણ શંકા લાગતી નથી. માટે તમે બધા તમારી શક્તિઓનો સ્ત્રોત તેજપુંજ બહાર લાવો. આપણા બધાની નારીઓ, સ્ત્રી શક્તિઓ પણ અહીં લાવો. શક્તિદેવીની પ્રાર્થના કરે અને દૈવી શક્તિઓની એકત્રિત પ્રાર્થના એક મહાશક્તિને તાણી લાવશે. આ મહાશક્તિનું બળ બહુ અદ્ભુત થઈને કામ કરશે અને આપણે બધાએ પણ આપણી પાસેનું સર્વસ્વ બળ, અસ્ત્ર શસ્ત્ર અને આયુધ જે કાંઈ હોય તે બધું જ એ મહાશક્તિને અર્પણ કરી દેવાના છે. એ મહાશક્તિ આપણા સર્વસ્વ અર્પિત સામગ્રી બળનો ઉપયોગ કરીને આ તમારા સમૂહ મહિષાસુરને એક સમયે આ ધરતી પર એવી રીતે હણી નાખશે કે એનો વંશ પણ નહીં રહે. ભગવાન વિષ્ણુની અટલ વાણી સાંભળી બ્રહ્માજીના શરીરમાંથી એક તેજપુંજ બહાર આવી રહ્યું. આ તેજ દિવ્ય તેજ હતું. એ લાલિમાયુક્ત હતું. ભગવાન શંકરના દેહમાંથી પણ એક અનન્ય પ્રતિભા સંપન્ન તેજમૂર્તિ બહાર આવી. ગૌરવર્ણનું આ તેજ દિવ્ય કોટીનું હોવાથી સામી આંખને આંજી નાખે એવું હતું. એ તીક્ષ્ણ, તીવ્ર અને તેજસ્વી શક્તિ હતી. પછી ભગવાન વિષ્ણુના દેહમાંથી પણ તેજ રાશિનો પ્રકાશપુંજ બહાર આવ્યો. ઇન્દ્ર, વરુણદેવ, મરુદદેવ, યમદેવ અને અગ્નિદેવ તથા અન્ય તમામ દેવોના શરીરમાંથી એમની શક્તિને લઈને પ્રતિભાબળ શક્તિ સ્વરૂપે બહાર આવી. આ બધા અલગ અલગ તેજ રાશિનો ભંડાર જોતજોતામાં એકઠો થઈ ગયો અને થોડી જ વારમાં એક અપૂર્વ રમણીય નારી શક્તિના રૂપમાં સામે પ્રત્યક્ષ થયું. ભગવાન વિષ્ણુ સર્જિત આ તમામ દેવી શક્તિઓનું સર્વસંપન્ન રૂપરાશિ એ જ ભગવતી મહાલક્ષ્મી. એમાં સત્વ, રજ અને તમ એમ ત્રણેય ગુણો સ્થિત થયા હતા. આ દેવીને અઢાર હાથ હતા. એની આંખો મોટી હતી. સુંદર મોહક દેહની રચના હતી. યૌવનસભર દેહની લાલિમા હતી. અદ્ભુત લચક અને ભાવભૃંગી પણ આકર્ષણના વિષયોમાં હતા. અદ્ભુત હાસ્ય દેખાતું હતું અને બંને હોઠોની વચમાં હાસ્ય જણાતું હતું. હથેલીઓ લાલાશ પડતી જણાતી હતી. એના અઢાર હાથમાં રહેલ શક્તિ માયાની પ્રત્યક્ષ સ્થિતિને લઈ હજાર ગણી લાગતી હતી. જન્મેજયે કહ્યું, હે વ્યાસજી, દેવવૃંદના દેહમાંથી પ્રગટ થયેલ એ શક્તિઓનું મહાશક્તિ સ્વરૂપ એવા એ પ્રગટ દેવી શક્તિના ચરિત્રનું વર્ણન મને કહો. વળી આ તમામ દેવોના દેહમાંથી અલગ અલગ શક્તિ જે નિર્મિત થઈ બહાર આવી એ બધું એક જ સ્વરૂપનું હતું કે અલગ અલગ અવયવોનું નિર્માણ થાય એ બધી કથા કહો. એ દેવના દેહમાંથી નીકળેલા તેજપુંજમાંથી મહાશક્તિ મહાલક્ષ્મી પ્રગટ થયા એ કથા મને વિસ્તારપૂર્વક રીતે કહો. મહાલક્ષ્મીના પ્રાગટ્યની આ કથા સાંભળવા માટે મારું મન ક્યારનું ઉત્સુક થઈ રહ્યું છે. દેવોએ આ દેવીને કયા કયા આયુધો આપેલા એ પણ મને કહી સંભળાવો. જન્મેજયની પાણી પાણી થતી વાણી સાંભળીને વ્યાસજી બહુ રાજી થઈ ગયા અને કથા કહેવા માટે મન ઉતાવળું થયું.
વ્યાસજી કહેવા લાગ્યા કે દેવીના શ્રી વિગ્રહની કથાનું વર્ણન કરવાની ક્ષમતા અને સંતુલન શક્તિ મારામાં જરાય નથી. તેમ છતાં હું મારી શક્તિ પ્રમાણે એ બતાવે એ રીતે એમનું વર્ણન કરું છું. કારણ કે બ્રહ્મા સ્વરૂપનું વર્ણન કરવાને અશક્તિમાન છે. એ અખિલ બ્રહ્માંડની દૈવી શક્તિના અમોઘ ભગવતી મહાશક્તિ પ્રગટ થયા એ મહાલક્ષ્મીનું વર્ણન હું કહું છું તે તું સાંભળ. હે રાજન, દેવી તો નિત્ય સ્વરૂપા છે અને સદા સર્વદા અંતરમાં વિરાજમાન થઈને રહે છે. દેવી પોતે અનેક રૂપ લઈને આ ધરતી પર કામ કરે છે. સૂક્ષ્મ પણ બને છે અને વિરાટ સ્વરૂપ પણ લે છે. એ ભગવતીના અનેક નામો છે. એમાંના ઘણા ખરા નામો ગૌણ છે અને એ બધામાં ધાતુના અર્થનો સંબંધ રહેલો છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવના દેહમાંથી જે તેજપુંજ એકત્ર રૂપે જે પ્રગટ થયું એ સૂર્યના પ્રકાશ જેવું તેજસ્વી હતું. બ્રહ્માનું તેજ લાલાશ પડતું હતું અને એ સાથે અત્યંત પ્રકાશના પુંજ સમાન હતું. એ પણ ગરમ હતું અને તેની સાથે ઠંડુ પણ લાગતું હતું. વિષ્ણુના દેહમાંથી નીકળેલું તેજ બહુ તેજસ્વી લાગતું હતું. મહાદેવ શંકરના દેહમાંથી નીકળેલું તેજ સ્વભાવગત તેજસ્વી, ઉગ્રતાભર્યું અને રૌદ્ર હતું. આ તેજસ્વી પુંજમાંથી બાળીને ભસ્મીભૂત કરવાનું અતુલિત બળ એમાં પરિલક્ષિત થયું હતું. ઇન્દ્રનું તેજ દુઃસહ હતું. આ બધાના એકત્ર તેજના પુંજમાંથી એક નારીનું સ્વરૂપ પ્રગટ થયું. આ નારી તે મહામાયા છે. આ દેવીની આંખો વિશાળ, કાંઈક અંશે શ્યામ અને રાજીવ લાગતી હતી. એની યૌવન પ્રતિભા ઋતુરાજ વસંત સમાન સુંદર અને મોહક હતી. એના વાળનો સમૂહ અને ચોટલો જોતા દૂરથી નાગના જેવો લાગતો હતો અને એનું મુખડું ગૌરવર્ણનું હતું. એનું લાસ્ય અનુપમ લાગતું હતું અને એનું દૈહિક સ્વરૂપ અવર્ણનીય લાગતું હતું. ત્યાર પછી એ દેવીના ચરણોમાં દેવવૃંદ પોતપોતાના શસ્ત્ર ભંડારમાંથી આયુધો એક પછી એક મૂકવા લાગ્યા. ક્ષીરસાગરમાંથી નીકળેલા સર્વ પ્રકારના અદ્ભુત અસ્ત્ર-શસ્ત્ર દેવીના ચરણકમળ આગળ મૂકવા લાગ્યા. સમુદ્રદેવે દેવીના ચરણોમાં વસ્ત્રાભૂષણો ધર્યા, કાનના કુંડળ આપ્યા. વિશ્વકર્મા દેવે હાથના કંકણ અને કેયુર કેડનો કંદોરો આપ્યા. ત્વષ્ટાએ દેવીના ચરણોમાં પગના ઝાંઝર અર્પણ કર્યા, વીંટીઓ આપી, ગળાનો હાર આપ્યો. વરુણદેવે કમળદલની માયા દેવીના ચરણોમાં મૂકી. આ કમળદલની માયા એ જ વૈજયંતી માળા હતી. ભગવતી દેવીના શ્રી ચરણોમાં વિષ્ણુએ પોતાના ચક્રમાંથી એક ચક્ર અલગ પાડીને ભેટ કર્યું. મહાદેવે પોતાની પાસેના ત્રિશૂળમાંથી એક અન્ય ત્રિશૂળ ઉત્પન્ન કર્યું અને દેવીના ચરણમાં અર્પણ કર્યું. વરુણદેવે દેવીને શંખ ભેટ કર્યો. અગ્નિદેવે એના ચરણોમાં શક્તિ અને શતધ્વનિ અર્પણ કર્યા. વાયુદેવે પોતાની પાસેનું દિવ્ય ધનુષ્ય અને તેની સાથે અગણિત બાણો દેવીને આપ્યા.
ઇન્દ્રદેવે પોતાના વજ્રમાંથી કાઢીને એક વજ્ર અને એક દિવ્ય ઘંટ દેવીના ચરણોમાં અર્પિત કર્યા. કુબેર ભંડારીએ મધુથી ભરેલા સોનાનું એક પાત્ર દેવી સમક્ષ મૂક્યું. ત્વષ્ટાએ ગદા ધરી દીધી. સૂર્ય પોતાના અગણિત કિરણો દેવીના ચરણોમાં ધરીને કૃતાર્થ થયો. આ પછી બધા દેવતાઓ સાથે મળીને દેવીની પ્રાર્થના કરવા લાગ્યા. દેવો બોલ્યા, હે શિવા, તમને વંદન હજો. હે કલ્યાણી, અમારું કલ્યાણ કર, અમે તને વંદન કરીએ છીએ. હે શાંતિ, તું અમારા મનને શાંતિ આપ. હે પુષ્ટિ, તું અમને સર્વ રીતે પુષ્ટિ આપ, બળ આપ, શક્તિ આપ. અને હે રુદ્રાણી, તને અમારા વંદન હજો. હે જગદંબા, અમને શક્તિ આપ, અમારા કામ પૂર્ણ કર. તું કાળરાત્રિ છે, તું ઇન્દ્રાણી છે, તું સિદ્ધિ છે, તું બુદ્ધિ છે, તું વૈષ્ણવી છે. તારા ચરણોમાં અમે નમન કરીએ છીએ. હે માતા ભગવતી, તમે આ દુષ્ટ અને દુરાચારી એવા મહિષાસુરનો નાશ કરવાને માટે તૈયાર થાઓ. અમારા મનની શાંતિ કરો. દેવી કહેવા લાગ્યા કે હે દેવતાઓ, તમે બધા નિર્ભય થઈને ફરો. એ દુષ્ટ મહિષાસુરને હું આમ ચપટીમાં ચોળી નાખીશ. ભગવતી જોરથી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે દેવતા લોકો, હવે તમારે કોઈપણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. એ પછી દેવી ભગવતી બહુ જોરથી હસવા લાગ્યા. એના હસવાથી ધરતી ધ્રુજી ઉઠી અને પર્વતો અને ડુંગરો ડોલવા લાગ્યા. દિશાઓ ભીષણ બની, ધ્વનિ ગુંજવા લાગ્યો, દૈત્યો કાપવા લાગ્યા, સમુદ્રના પાણી પણ ખળભળવા લાગ્યા. મા ભગવતી મહામાયાના આ અટ્ટહાસ્યને લઈ, મુક્ત હાસ્યને લઈ પડઘો પડ્યો અને એ પડઘાને લઈ હવા કાપવા લાગી. મા ભગવતી મહાશક્તિનું આ અટ્ટહાસ્ય, જોરદાર હાસ્યનું મોજું બધે ફરી વળ્યું અને તેનો અવાજ સાંભળી મહિષાસુર ક્રોધ કરવા લાગ્યો. એણે પોતાના દૂતને એ જાણવા મોકલ્યો કે આ કોણ હસે છે અને આટલો જોરથી કેમ હસે છે? મહિષાસુરનો દૂત મા ભગવતી પાસે ખબર લઈને આવ્યો. એ વખતે દેવી ભગવતી મધુપાન કરવામાં લીન હતા. દેવીનું સ્વરૂપ અને આકૃતિ જોઈને મહિષાસુરનો આ દૂત પહેલાં તો અવાચક થઈ ગયો. એના હાંજા ગગડી ગયા. કાંઈક પણ બોલ્યા ચાલ્યા વગર એ ત્યાંથી પાછો ફર્યો અને મહિષાસુરને આવીને કહેવા લાગ્યો, હે દૈત્યરાજ, કોઈ એક અદ્ભુત મોહક સુંદર નારી છે અને તે જોર જોરથી હસે છે, ખડખડાટ હસે છે. પૂછતા કાંઈ જવાબ પણ દેતા નથી. એ નારીનો રંગ સફેદ છે, તેનું રૂપ બહુ સુંદર છે અને તે નારી યૌવનથી ભરેલી મદમસ્ત છે. એની શોભા પણ બહુ સુંદર છે. એનો દેહ ચળકે છે. એના હાથ અઢાર છે. સિંહ પર સવારી કરેલી આ નારી બહુ ભયંકર લાગે છે. એની પાસે દરેક હાથમાં જુદા જુદા હથિયારો છે. આ નારી બહુ ભયાનક ગર્જના કરતી રહે છે અને જ્યારે જુઓ ત્યારે એ મધુપાન કરતી જ લાગે છે. હું પણ એને બરાબર સમજી શક્યો નથી કે એ કોણ છે. એના શરીરના અણુએ અણુમાંથી તેજપુંજ અણનમ પ્રકાશિત થતો લાગે છે.
મહિષાસુર કહેવા લાગ્યો કે મારા મંત્રીઓ, મારા સેનાપતિઓ, તમે તમારા લશ્કરને તૈયાર કરો અને ઉપડી જાઓ અને તમારી પાસે જે સામ, દામ, દંડ અને ભેદ નીતિ છે એ બધી વિદ્યામાંથી જે નીતિ વિદ્યા અપનાવવાની જરૂર પડે તેનો ઉપયોગ કરો અને એ સુંદર નારીને મારી પાસે લઈને આવી પહોંચો. તમારી વાત પર ભરોસો રાખીને મારું મન લલચાયું છે અને હવે હું એ નારીને મારી પટરાણી બનાવીને મારી પાસે રાખીશ. મહિષાસુરનો હુકમ થતાની સાથે મંત્રી રથ પર બેસીને, બીજો મંત્રી હાથી પર બેસીને દેવી પાસે આવ્યો. ત્રીજો મંત્રી ઘોડા પર બેસીને આવ્યો અને ચોથો મંત્રી પાલખી લઈને આવ્યો. મંત્રીએ આવતા વેત જ સુંદર વાણીમાં તેણે મહિષાસુરની મનની ઈચ્છા કહી દીધી છે. એ સ્વર્ગના રાજા છે. બ્રહ્માજીએ એમને વરદાન આપેલું છે. એ અપરાજિત છે. એ તમને મળવાને માગે છે. એમના વિચારમાં તમને મેળવવાની દૃષ્ટિ પણ દેખાય છે. હે નારી, તે હમણાં જ અહીં આવશે, માટે મારી સાથે ચાલો, નહીં તો હું એને અહીં તમારી પાસે લાવીશ. એ તમારા પર બહુ ખુશ છે. ઇતિ શ્રી દેવી ભાગવત મહાપુરાણમાં પાંચમા સ્કંદ વિશે અધ્યાય આઠ અને નવ સમાપ્ત. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણ્યું કે દેવી જગદંબાનું પ્રાગટ્ય કેવી રીતે થયું અને દેવતાઓએ તેમને કયા કયા અસ્ત્ર શસ્ત્ર આપ્યા. આવી જ કથાઓ સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો.